અમદાવાદના છેવાડે આવેલા દસક્રોઈ તાલુકાના બારેજા ગામમાં ભારે વરસાદને કારણે ઠેર ઠેર રોડ રસ્તા ઉપર અને સ્થાનિક વિસ્તારોમાં ઘૂંટણસમા પાણી ભરાયેલા જોવા મળી રહ્યા છે અને કોઈ વિસ્તારમાં તો વરસાદથી પાણી ભરાયેલા રહ્યા છે, જેની સ્થાનિક પ્રજા ત્રાહિમામ પોકારી ઉઠી છે. આમ ભોયસામાં રામાપીરની મંદિરની અંદર તેમજ મેદાનમાં પણ પાણી ભરાયેલા જોવા મળી રહ્યા છે અને સ્થાનિકોનું કહેવું છે કે આ વિસ્તારમાં વર્ષોથી પાણી ભરાવાની સમસ્યા રહેલ છે અને બારેજા નગરપાલિકાના પ્રમુખ અને કોર્પોરેટરોને અનેક વખત રજૂઆતો કરવા છતાં તંત્ર જાણે આંખ આડા કાન કરે છે અને ફક્ત મત માંગવા પૂરતો જ આ વિસ્તારનો ઉપયોગ કરે છે અને પછી કોઈ આ વોર્ડ એટલે કે વોર્ડ નંબર ચાર અને પાંચ તરફ નજર પણ રાખતું નથી. તો નગરપાલિકાના જવાબદાર એવા ચીફ ઓફિસર, ચૂંટાયેલા જનપ્રતિનિધિ એટલે કે પ્રમુખ, ચેરમેન અને કોર્પોરેટરો જેમ બને તેમ જલ્દીથી ભોઈવાસમાં ભરાયેલા પાણીનો નિકાલ કરાવે અને મચ્છરજન્ય તેમજ પાણીજન્ય રોગચાળાથી સ્થાનિકોને બચાવે તેવું લોક માંગણી કરી રહ્યા છે.